જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, P P S K Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સૌ પહેલીવાર અશોકભાઈ અશોકભાઈ સંપતભાઈ પવાર અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, આજે અશોકભાઈના વાઈફ દક્ષાબેનની પહેલી વર્ષી છે, એ નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે આપણે સૌ કુરમ પરમ કૃપાળુ પરમાત્માના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે દક્ષાબેનની આત્મા જ્યાં ક્યાંય પણ હોય તેને શાંતિ બક્ષે અને આજે એ આત્મા આ પરિવાર ઉપર એમનો આશીષ વરસાવી રહી હશે, કારણ કે આ પરિવાર આજે એમની વર્ષીના દિવસે સેવાનું આવું સરસ અવિરત કાર્ય કરતું હોય ત્યારે અવશ્ય એ દિવ્ય આત્મા આ પરિવાર ઉપર આશીષ વર્તા વરસાવતી હોય. તો ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે એ દિવ્ય આત્માને પોતાના શ્રીચરણોમાં વસાવે. આજનું મેનુ છે બટેકાનું શાક, રોટલી, ટોપરા પાક, ખમણ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને અમે આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આપ આ સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર. તો આપ સૌથી એવી આશા રાખું છું કે આપ સર્વે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારશો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ સંસ્થાની માહિતી અન્ય લોકો સાથે શેર કરો. તો ફરી મળીશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.